નમસ્કાર મિત્રો, આજે આપણે યોજના વિશે વાત કરીશું જે યોજના નામ છે શાળા યુનિફોર્મ યોજના. અને જો તમે ચેનલ પર પહેલીવાર મુલાકાત લીધી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, જેથી આવનાર તમામ યોજનાનો લાભ કઈ રીતના મળશે અને તમારા બાળકો માટે કઈ યોજના લાભ પડશે તે અંગેની સંપૂર્ણ જાણકારી આપણે આ વિડીયોમાં લઈશું. લાભ કોને મળશે? તો શાળા યુનિફોર્મની યોજનાનો લાભ કોને મળશે? તો જેમાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સરકારી શાળામાં ભણતા વિદ્યાર્થીઓને, વિદ્યાર્થીનીઓને પણ મળવાપાત્ર રહેશે. જેમાં આવક મર્યાદામાં એક લાખ વીસ હજાર રૂપિયા સામેલ કરવામાં આવે છે. કેટલો લાભ મળશે? તો ગણવેશની બે જોડી માટે રૂપિયા છસો સીધા બેંક ખાતામાં જમા કરવામાં આવતા હોય છે. એટલે કે એક વ્યક્તિ દીઠ જે બે જોડીના કપડાં લેખે છસો રૂપિયા તમને બેંકમાં જમા કરવામાં આવતા હોય છે. વિદ્યાર્થીની લાભ ક્યાંથી મળશે? તો સંબંધિત પ્રાથમિક શાળાઓમાંથી, સમાજ કલ્યાણ કચેરીમાંથી આ લાભ આપવામાં આવતો હોય છે. કયા કયા પુરાવાની જરૂર પડશે? જેમાં જાતિનો દાખલો, શાળામાં ભણતા હોય તેવો તેનો પુરાવો, આવકનો દાખલો તમારે આપવાનો રહેશે. આ રીતે તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. અને બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. નેક્સ્ટ આપણે અગાઉ યોજના વિશે વાત કરીશું જે આગળના વિડીયોમાં હશે. ધન્યવાદ.